અનાજને સગે વગે કરવાના સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. નડિયાદ શહેરના અમદાવાદી બજાર બહાર આવેલી સસ્તા અનાજની દુકાન પર પુરવઠા વિભાગની વિજિલન્સ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. દરોડા દરમિયાન આ દુકાનમાંથી બોગસ ફિંગરપ્રિન્ટ મશીન અને અન્ય એક સોફ્ટવેર પણ મળી આવ્યું છે. તો સસ્તા અનાજની દુકાન ચલાવતા સંચાલક સંજયભાઈ સચદેવ નડિયાદ નગરપાલિકાના વોર્ડ નંબર 3ના ભાજપના કાઉન્સિલર છે. સાથે જ તે નડિયાદ શહેર સસ્તા અનાજ એસોસિએશનના પ્રમુખ પણ છે. ગરીબોનું અનાજ સગે વગે કરવાનો પર્દાફાશ થતા જ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખે સંજય સચદેવને ભાજપના તમામ હોદ્દા ઉપરથી દૂર કરી દેવામાં આવ્યા છે.
નડિયાદ શહેરમાં આવેલી એક સસ્તા અનાજની દુકાન કે જેના સંચાલક સંજયભાઈ છે, એમને ત્યાં બાતમીના આધારે દરોડા કરવામાં આવેલા હતા કે કોઈ સોફ્ટવેરનો ઉપયોગ કરીને અને અનાજ સગે વગે કરવામાં આવતું હોય એવી પ્રાથમિક તપાસમાં માહિતી મળેલી છે. એમને ત્યાંથી જે લેપટોપને વગેરે હોય એમાંથી અને એ તમામ પુરાવાઓના આધારે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી હતી અને એના આધારે હાલ પોલીસ વિભાગ છે, એસઓજી ટીમ, એ હાલ તપાસ કરી રહેલી છે.
સમાચારમાં રોકાઈશું હાલ એક બ્રેક માટે.